કૃષ્ણ કનૈયા લાલ કી જય. અશોક વાટિકામાં સીતાજી એકલા, અશોક વાટિકામાં સીતાજી એકલા, જુએ છે રામજીની વાટ, હનુમાનજી રામે નો જાણી મારી વાટ. જુએ છે રામજીની વાટ, હનુમાનજી રામે નો જાણી મારી વાત. રામ વિનાના સીતા ઉતારા નો કરે, રામ વિનાના સીતા ઉતારા ન કરે, જુએ છે રામજીની વાટ, હનુમાનજી રામે નો જાણી મારી વાત. જુએ છે રામજીની વાટ, હનુમાનજી રામે નો જાણી મારી વાત. રામ વિનાના સીતા દાતણિયા નો કરે, રામ વિનાના સીતા દાતણિયા નો કરે, સુકાણો લીલો લીલો છોડ, હનુમાનજી રામે નો જાણી મારી વાત. સુકાણો લીલો લીલો છોડ, હનુમાનજી રામે નો જાણી મારી વાત. રામ વિનાના સીતા નાવણિયા નો કરે, રામ વિનાના સીતા નાવણિયા નો કરે, સુકાણા નદીઓના નીર, હનુમાનજી રામે નો જાણી મારી વાત. સુકાણા નદીઓના નીર, હનુમાનજી રામે નો જાણી મારી વાત. રામ વિનાના સીતા ભોજનિયા ન કરે, રામ વિનાના સીતા ભોજનિયા ન કરે, સુકાણા એમના શરીર, હનુમાનજી રામે નો જાણી મારી વાત. સુકાણા એમના શરીર, હનુમાનજી રામે ન જાણી મારી વાત. રામ વિનાના સીતા મુખવાસ ન કરે, રામ વિનાના સીતા મુખવાસ ન કરે, રૂવે છે અનરાધાર, હનુમાનજી રામે નો જાણી મારી વાત. રૂવે છે અનરાધાર, હનુમાનજી રામે નો જાણી મારી વાત. અશોક વાટિકામાં સીતાજી એકલા, અશોક વાટિકામાં સીતાજી એકલા, જુએ છે રામજીની વાટ, હનુમાનજી રામે નો જાણી મારી વાત. જુએ છે રામજીની વાટ, હનુમાનજી રામે ન જાણી મારી વાત. દ્વારિકાધીશની જય.